ઓલી ગાડી જાય છો.
આ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના ગેટે અને અંદર ને બધે ટાયરો જ પડ્યા છે ભાઈ. જાજા ટાયરો છે હો, લગભગ 1500 3000 જેટલા ટાયર.
સક્કરબાગમાં પાણી તો જો, ઓલા સક્કરબાગનો ગેટ જો.
બધું બંધ, અહીંયા બધું બંધ કરી દીધું.
બધું બંધ, બધું બંધ કરી દીધું.
એ ગયું પાણી. એ ઓલા બાપા ગયા.
અર્ટિગા ક્યાંથી ઉપડી? અંદરથી આડી થયેલા અર્ટિગા. ઓ હોય એ હવે દુકાનોમાં પાણી કેવું હોય છે તો?
ટાયર તણાય.
ઓય ભટકા હે.
એ એ એ સારું રોકાઈ જાય તો.
નહીં રોકાય નહીં, આગળ જા ટાયર.
એ ગાય આવી, ગાય વચ્ચે. ક્યાં ગાય? ક્યાં ગાય? તો નીકળી જા. ગાય આમ વહી જા, ગાય આમ વહી જા. અરે પણ આ દુકાન હોય છે એને બધું પાણી ભરાઈ ગયું. એ બનાવી તો આવ.
ના, એમને કહી દઉં કે જ્યાં હોય ત્યાં રોકાઈ જાય. હમ
હા.
હા, બામણા ગ્રુપમાં નહીં.
ભાઈ આમ જ જઈને ભાઈ એ ફરે હે ઓલી સાઈડ જેવી એ સારું હે ભાઈ, બાકી આમ જા તો હાથમાં નહીં આવે એની ફટકા હે વાં.
એ ભૂમ અંદર કોઈ બેઠું હે કે એમનામ જ ફરે છે?
નથી, નથી લગભગ કોઈ બેઠું લાગતું.
અંદર ઘૂસી ગયું પાણી. ઓહો.
ઈ ને ઓલી કાળવાની દિવાલ તૂટી એમાં. ફોન ચાલુ, ઓલો પાણી ઉતરે એટલે બંધ થઈ જાય.
મોટા ભાઈ, ઓ મોટા ભાઈ, પ્રેશર નો દબાઈ ગયો છે યાર.
તૂટી જાય ને તો થાય જાય બહાર કહેવા દે.
તૂટી જાય, તૂટી જાય ને.
ઓહો, ઉતરું રહી ગયું, બહુ કહેવાય.
હાલે આ આમ તો જો આખું અલગ છે ભાઈ, કેમ ગોઠવી છે પણ. હે, લાઈટો ચાલુ છે, એ તો હમણાં બંધ થઈ ગયા. ઓહો, આમાં સાફ કરી દીધું મેદાન, એકમાંથી બીજી મેઘને. હે, એટલા બધા પાણી હતું માથે ચડાવી દીધું. આ તો બહુ જોરદાર કહેવાય. હે, આટલી બધી ચડી ગઈ એમ નહીં? આટલું બધું પાણી હતું અહીંયા?
4-5 ફૂટ પાણી તો ગાડી પડી હતી બા.
ઓહો, કેટલા? ઓહો, દશા તો જો. ઓહ, અરે ત્રણ, બે ઉપર ત્રીજી,
હા, એ તો બધે એવું.
બે ઉપર ત્રીજી.
હા, પારી તોડે, પારી તોડે એટલે મૂકે પાણી.
હે, પાણી ન મૂકે, એને તો જગ્યા જોતી હતી ભાઈ, જગ્યા કરવા માટે જ મથામણ.
હા, જોવો તો ખરી હાલત
આ દશા તો જો આ ગાડી
બધા. હવે હજી તો તમે રોડ ઉપર જુઓ, રસ્તા ચારે સાઈડ એવું થઈ ગયું.
પૂરું થઈ ગયું ગાડીનો.
ગાડીનું શું, ઘરમાં હાલત કેવી
હે, ઘરનું નુકસાની, નુકસાન બંગલા.
થઈ ગઈ. હા, જોવો ને લાગે.
આમાં હારો ના આવે.
અરે સાહેબ, હું કલાકે હું આ ઊભો હતો, આમ જવા એવું નહોતું.
હા, હે ને?
મારે ખાલી ઓલું ક્રાઉન છે ને, ત્યાંથી અહીંયા આવવું હોય તો ન અવાય એવો તાણ કેવો હતો.
હા હા, ના અવાય ને, પાણી જતું એટલું. તો આમાં તમે જોજો, ધીમે હાલજો, આમાં ચીકણો છે, ખાડો છે ને, ખાડો જ હોય તો આ ખાડો હશે. તમે કઈ શેરીમાં?
હું 14માં.
14માં વાંધો નથી કા?
છે એમ તો પાણી બધે આવ્યા,
પાણી તો બધે આવ્યા ને.
પાણી તો કરી જ જાય ને મૂકે
મૂકે પાણી. આ ક્યાંનું ક્યાં બધું સફાઈ કરતું ગયું છે ને, અહીંથી પાણી જાય.
તો ને અહીંયા
આ તો કેટલી તાકાત હશે. અહીંયા ખડકી દીધું, ટોટલ ડેમેજ કરી દીધું, ટોટલ લોસ, ટોટલ લોસ.
બધે બધાના ઘરમાં.
થઈ ગઈ ઓલી તો વાયલે તો ઊંચી કરી હતી. એ તો મેં ના પાડી, બાપ દીકરો હતી નકડે રહીને ઊભા હતા. મેં કીધું કાંઈ જાવ માં.
ફોન જ કરવાના છે ખાલી બધાને કહેવાના.
Total loss.
કંપનીને મોકલી દીધો, કંપની વાળા થઈ ગયા.
ઓહ, કંપનીને તો કેટલો ટાઈમ લાગશે?
એ ભલે ને અહીંયા એક વાર સાઈડમાં રાખી દે, પછી ભલે ને ગમે ત્યારે લઈ જાય.
હે, આમાં નથી મેળ આવે એમ કા? આમાં કંપની
કંપની હું આમાં બધાયના ઘરે વહી ગયા બિચારાઓને. હવે એ કંપની આ તો માઈ ગયું ગાડીઓ ઘરમાં ગરી ગઈ, ગાડીઓ પાછી થઈ ગયા.
ગાડી થઈ જાય, કોઈ પ્રશ્ન નથી. માણસો હોવા જોઈએ બસ,
ઘરમાં ઓહો, હાલત તો જો થઈ ગઈ.
માણસો બસ થઈ જ જાય ને. હોનારત કે નહીં જાય? હજી તો કે ને 2 કલાક જ આવ્યો, 4 આવે તો શું થાય, સમજો? હજી તો કૃપા કરો કે એને માપસર રાખ્યું,
હા હો,
બાકી 6-6 કલાક પડે છે
પાણી નહોતું અમારે.
તો પછી
સાફ થાય.
ટોટલ ભાઈ.
હવે શું ગાડી
હમ
હજી નામ નહીં લે પાણી.
હમ હમ
બાંધી તો બસી ગયું.
બાંધી.
સારું,
હા રે હા હા, પણ અંદર પૂરું કરી નાખ્યું ને, સમજો?
એ તો પૂરો થઈ જાય.
હા, અંદર આ
મારી ગાડી ડૂબી ગઈ.
હે ને, તો અંદર પૂરું થઈ ગયું ને, ખર્ચો વધી જાય તો શું કરવું પડે?
હવે એ ખર્ચો ના વધે ને, સાફ સાફ સફાઈ કરવી પડે.
હા, ખર્ચો તો વધી જ જાય ને.
એ તો સર્વિસમાં હોય જાય.
હા.
જો તો ખરી, કાંઈ બાકી ના રહી.